ભૂમિપુત્ર માટે એક તરફ ખેતીની સિઝન શરૂ થઈ ગઈ છે તો બીજી તરફ અનિયમિત અને ભારે વરસાદના કારણે નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ભાભર તાલુકાના ઊચોસણ ગામે અચાનક થયેલા ભારે વરસાદને પગલે ખેડૂતના ઘરમાં પાણી ઘૂસી જતા આખો પરિવાર મુશ્કેલીમાં મુકાયો છે. ત્યારે પ્રાપ્ત માહિતી મુજબ ઊચોસણ ગામમાં એક ખેડૂતના ખેતરમાં આવેલા મકાનમાં ચારે બાજુથી પાણી ફરી વળતા ઘરમાં પાણી ઘૂસી ગયું હતું. ભારે વરસાદને કારણે ઘર વખરીની ચીજ વસ્તુઓ, અનાજ અને જરૂરી ચીજ વસ્તુઓ પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. તો સાથે જ ખેડૂત પરિવારને બાળકોથી લઈને ઘરના સભ્યો તમામને જીવ બચાવવા માટે રાત્રિના સમયે પાડોશીના ઘરમાં આશરો લેવો પડ્યો હતો. ખેડૂતના ખેતરમાં વાવેલા પાકને પણ ભારે નુકસાન થવા પામ્યું છે. પાણી ભરાતા પાક નાશ પામ્યો છે. કુદરતી આફત વચ્ચે કૃષિ આધારે જીવી રહેલા ખેડૂતના સપનાઓ ચૂર ચૂર થઈ ગયા છે. તો વધુમાં વીજ થાંભલા પડી જવાને કારણે ખેડૂતના ઘરના છાપરાના પતરા ફાટી ગયા હતા. તેમનું દુઃખદ પરિણામ એ આવ્યું કે એક પશુનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ અંગે તાત્કાલિક તંત્ર ઘટના સ્થળે પહોંચી પ્રાથમિક તપાસ કરી અને કામગીરી શરૂ કરી છે. ત્યારે અસરગ્રસ્ત ખેડૂત પરિવારે તાત્કાલિક સહાયની માંગ ઉઠાવી છે.